ભુજના વોર્ડ નંબર એકમાં સમાવાસમાં રસ્તાની વચ્ચે ગટરનું પાણી પસાર થાય છે, ત્યાં ચાલવા લાયક રસ્તો બનાવવા માટે માંગ ઉઠી.
હાલો, મારું નામ સકીનાબેન છે. અમે છેલ્લાના બાજુમાં જ રહીએ છીએ. ઘણા બધા સાપ છે ને હવે આ કરતા નથી. વરોવર અમે આ અરજી આપીએ છીએ પણ એ લેતા જ નથી અમારું. હા, તો પછી અમે મત નહીં આપીએ ને. જો અમને તે પુલ બનાવી દેશે તો અમે મત આપીએ કે અમે મત નહીં આપીએ. અમારા સાઠ ઘર છે એટલે અમે અમે કોઈ મત નહીં આપીએ. એ અમને એમ જવાબ દીધું છે કે હવે અમે આવીએ છીએ જોવા. આ ચાર વર્ષ થયા, ચાર વર્ષથી અમને પરેશાન છે. અમારા વિસ્તાર થયો કાંઈ નથી થયો. અમારા અમને અમારો માણસ મરી જાય છે પણ જનાજો અમારો નથી નીકળતો.
સાથ નથી પણ વિકાસ
ગટર લાઈન ચાલુ જ પડી છે. હવે ક્યાંથી એ કહે છે કે ક્યાંથી આવે છે ને ક્યાંથી નથી આવતી એ અમને ખબર નથી. અમને આ કાઉન્સિલર બધા એમ જ કહે છે. અમે એ બેનું બધું એમ કહે છે જેસી અમને કરશે, બે પાઇપ નાખી દેશે તો અમે એથી એક અને ઉઠીએ કે અમે એ આવશી.
મારું નામ રસીદાબેન લોહાર, શાંતિનગર. હા, રજૂઆત કરી છે અમે. આ એ સારું જવાબ આપે છે, અમે જોઈ લેશું એમ કહે છે. અમને કામ થતું નથી. જ્યાં આવે છે વોટ લેવા તો અમને બધા એમ જ કહી જાય છે કે અમે તમને નાલું કરી આપશું, પણ નાલો કરી આપતા નથી અમને. હવે નાલો નહીં કરી આપે તો અમે હડતાલ પર બેસશું. અમને એક જ સમસ્યા છે, એ નાલો કરી આપે. અહીંયા મચ્છર બહુ છે, ગટરનું પાણી ભરાય છે. ત્રણ વર્ષથી જ્યાં લોકડાઉન થયો છે ને ત્યાંથી પાણી ગટરનું બંધ નથી થતું. ક્યાંથી આવે છે એ પણ અમને નથી ખબર. અમે એને કેટલા વખત આવ્યા છે અહીંયા અહીંયા બોલવા. બધું બેનું જો આવે છે, રાતના ગઈ હતી, કાલે પરમ દિવસ ચાડી થઈ તો અહીંયા આવી હતી. બધી બેનું કામ મૂકીને બધું આવે છે.
કામ છાડીને અચું
ખાવા પીવાનું હવે ઘરે જાશું તો અહીંયા બનાવશું અમે. તો અમે તો નિર્ણય, અમે તો હડતાલ ઉપર બધું બેસશું.
ભૂખ હડતાલ કરશું. હવે
એના પાછળ આવતા જ નથી, જોવા જ નથી આવતા. અમે બાર બાર અહીંયા આવીએ છીએ નગરપાલિકામાં, એ કાંઈ અમને કરી નથી આપતા, સમજી ગયા?
હવે ભૂખ હડતાલ કઈંદાસી બસ.
એ કાંઈ કરી આપતી નથી. હા
આ ફેરે તો વોટિંગ જ નહીં, બસ વોટિંગ કરવાના જ નથી આ ફેરે.
હા, હોટિંગ કરશે ને. આ બેનું બધું હમણાં જ સંપી ગયું છે કે હોટિંગ કરવામાં આવશે જ નહીં, આવશે જ નહીં, હોટિંગ નહીં કરે એ.
અમારા જે સાઠ સિત્તેર ઘર છે એ હવે વોટિંગ નથી કરવાના.
હા, નહીં કરવાની છે.
મારું નામ સનમ સુમરા છે. શાંતિનગર સમા ફળિયામાંથી અમે આવેલા છીએ. અમારી રજૂઆત એ છે કે લાસ્ટ કેટલા ત્રણ વર્ષથી, ચાર વર્ષ થઈ ગયા, ત્રણ ચાર વર્ષથી અમારા છેલ્લામાંથી ગટરનું પાણી બંધ નથી થતું. પહેલાં તો જે અહીંયા પાણી વરસાદનું વહેણ હતું, વરસાદ જ્યારે આવતો ને પાણી આગળ નીકળી જતું તો અમને કાંઈ તકલીફ રહેતી નહીં. પણ હમણાં લાસ્ટ ત્રણ ચાર વર્ષથી જેમ લોકડાઉન થયું છે ત્યારથી ગટરનું પાણી બંધ થવાનું નામ લેતું નથી એમ. તો હવે અમારી રજૂઆત એ છે કે કાં તો અમને અહીંયા પુલ બનાવી દે, કાં તો પછી અમારું આવવા જવાનો રસ્તો કરી દે અમને, નહીં તો પછી હવે અમે હડતાલ પર બેસશું.
સરે તો સારો જવાબ આપ્યો છે કે અમે આજે આવશું અને ચેક કરશું કે હા શું છે કે શું નહીં, એનું અમે કાંઈક નિવારણ કરી આપશું એમ જવાબ હમણાં સારું આપેલું છે, પણ હવે કદાચ જો કામ નહીં થાય તો અમે આગળ વધશું. હા હા, એ સાચી વાત છે. એ ખાલી બસ ખોટા, હા, ખોટું ખોટું બસ એવું બોલીને આવી જાય, હાલ્યા જાય છે કે બસ વોટિંગ પૂરી એટલે અમને એ ભૂલી જાય છે, બસ પછી યાદ નથી રાખતા કે અમારું શું અહીંયા છે કે શું નહીં એમ.